મહાદેવ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો અને સ્વાગત છે આજના આપણા એક નવા જ બ્લોગમાં. અને જો આપણે અત્યારે કામ ચાલુ કરી દીધું છે. ધાર્મિકભાઈ ખાડા ગોળવા માંડ્યા છે. હજી એક અહીંયા ગોળવાનું છે, એક અહીંયા ગોળવાનું છે ને આપણે નાનું એવું એક ઢાળિયું બનાવવાનું છે, એટલે આજનું કામ ચાલુ કરી દીધું છે ઢાળિયાનું. ધાર્મિકભાઈ કરી રાખ્યા બિચારા મહેનત. ને જો આ દરવાજો છે ને ત્યાં આડું વાસોટ ને બધું આવે છે ને એ બંધ થઈ જાય. ને નૈના બેન આપણે મદદ કરવા લાગશે, નેહા બેન નહીં તો કાંઈ નહીં કરવા લાગે કરવા લાગે મદદ. ને ધાર્મિકભાઈ મદદ કરે છે, એ તો અહીંયા પૂરેપૂરી ખાડાની મહેનત કરે છે, ગાળ કાઢવા લાગે છે આપણે. તો આખું ઢાળિયું બનાવવાનું છે આજ બ્લોગમાં જ લેવાનું છે આખું. નૈના બેન તો હેવી કારીગર છે ઢાળિયાના. હા,
હા, ઢાળિયું બનાવવાનું છે. નિરણને નાખવા.
નિરણને નાખવા માટે ઢાળિયું બનાવવાનું છે, માલઢોરને હસવાઈ જાય નિરણને એટલે. તો ફેમિલી આપણે ખાડા ગોળતા હતા અને ઝૂંપડું બનાવતા હતા. જો ઝૂંપડુંનું ખાડા ગોળ્યા, થાંભેલી નખાઈ ગઈશ ને જો આવી રીતે ઝૂંપડું બની ગયું છે. હવે થોડું થોડું પાનાને બધું નાખવાનું છે માથે. જો આ નૈના બેન પાનાને જરા જરા ગાળા છે ને તે ગાળામાં પાના નાખવા જોઈએ, એટલે જા ગાળા છે ને એ ગાળા ન રહે ને એકદમ બધું જા પડે છે ને તડીકો જરા જરા પ્રકાશ પ્રકાશ એ બંધ થઈ જાય. ને જો આવી રીતે આપણે ઝૂંપડું બનાવ્યું છે. જો આ ટાઈપનું છે આખું ઝૂંપડું. નૈના બેન, હું, ધાર્મિક ને એટલા ઝૂંપડું બનાવતા હતા. ખાડા ગોળીને આ બધું દોરીને થોડુંક બાંધવાનું બાકી છે. ને નૈના બેન જો ઓલા પાના છે ને આખા એ માથે થોડો થોડો ગાળો છે તે નાખી રાખે છે ને સેજલ ને એ આગળ જો પાના હારે છે, પાછળ પીડા છે અહીંયાથી. અને હવે આડી જમવાનું થઈ ગયું લાગે ત્યારે જમી ને પછી આ બધું સાફ સફાઈ બધું કરી નાખીએ. આપણે લાકડાને બધું પીડ્યું છે એ બધું હરખું કરી નાખીએ અને પછી મળીએ છીએ આપણે વિડીયોમાં આગળ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને જો તમે લોકો નવા જ હોય ને અમારા વિડીયોમાં તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને ફટાફટ લાઇક કરી ને બન્યા રહેજો વિડીયોમાં. જો આવી રીતે પાના માથે ઘા કરવાનું છે. આ જો ધાર્મિક ભાઈ આવી ગયા પાના હારી. પૂરા થઈ ગયા?
હા હા ના, હજી છે.
પૂરા થઈ ગયા? બધા પૂરા થઈ ગયા? કેટલા છે?
છે હજી તો થોડાક છે. સારા નથી પણ.
હમ ઘણા છે? હે,
હા, સારા.
જો આવી રીતે હારે છે. મારા મમ્મી રસોઈ બનાવતા જો આવ્યા આગળ. એને રસોઈ નહોતું, એને કઈ ઝૂંપડાનું કંઈ બનાવવાનું નહોતું લાગવાનું કામ. રસોઈ બસોઈ બનાવી ને આવી ગયા છે. હવે જમવાનો આગળ સમય થઈ જાય તો જમી ને મળી ગયા આગળ. તો ફેમિલી ફાઇનલી જો આવી રીતથી બની ગયું છે. આપણે ઝૂંપડું બનાવવાનું હતું, આ થાંભલી બધું નખાઈ ગયું. આવી રીતથી આખું બનાવી નાખ્યું. જો આવી રીતે બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ને જો ઘરમાં બધું નાનું નાનું ધીમે ધીમે અંધારું પડી ગયું છે, અંધારા જેવું થઈ ગયું છે.
ને નૈના બેન ને ગયા હતા બજારે, તો બજારેથી આવી ગયા છે લઈને. ઓહો, ફન્નસ લઈને આવી ગયા છે નૈના બેન. જો ફન્નસ માર્કેટેથી ફન્નસ આવી ગયું છે.
ફનસ માર્કેટ એટલે આવી.
નૈના બેન આજ પાસે ફન્નસ લઈ આવ્યા છે, કારણ કે ફન્નસ ખાવાનું બધાને ઘેરે બહુ શોખ છે. ને ગગી બેન આપણે અહીંયા બેઠી ગયા છે, એક અહીંયા બેઠી ગયા છે, એક અહીંયા છે, અહીંયા છે. તો જો આવી રીતથી છે બધું. આજનું બધું કામ તો ફિનિશ. ને જો ફન્નસ નૈના બેન લઈને આવી ગયા છે રસોઈ કામ. જો ઘરમાં થઈ ગયું અંધારું અંધારું. જો આવું છે ફન્નસ. કાસું લાગે હા. કોણ કોની પાસે લીધું?
લાલા ભાઈ.
હમ
તાજું હોય તો જ લેવાય, નકર તો.
તો અત્યારે છે ને સાત વાગી ગયા છે ને અહીંયા જો આપણે ડુંગળીને કટિંગ એવું થાય જ બધું. ફણસ બનાવવાનું છે તો ડુંગળીને એવું બધું કટિંગ થાય. જો ડુંગળી સેજલ ઉતારી આવી છે અને આ ફણસ એ કાપી નાખીશ. હવે આડી ડુંગળી ડુંગળી કપાઈ જાય એટલે ફણસ વઘારી નાખે સેજલ. કા નો નો નો, હમ નહીં બનાએંગે, તેરે કો હી બનાના પડેગા.
હમ તમારે બનાવવાનું. હમ તમને સારું આવડે, તમે બહુ મસ્ત બનાવો છો.
નો નો નો, નહીં નહીં, મને નથી આવડતું, તારે જ બનાવવું જોશે. હો ને?
તો હું બનાવવા?
હા, તારે બનાવવાનું છે. હો હો ને?
હમ હા, હું બનાવ. હાલો તો સુધારત લાગો ડુંગળીને.
હમ હા, પણ ડુંગળી સુધારવા લાગુ પણ બનાવવું જોઈએ તારે.
હા, તે હું બનાવી નાખ. હાલો.
કઈ કરવાની લાગે હો, ડુંગળી સુધારી દે ખાલી.
હમ હા, પણ ડુંગળી જે કે સુધાર લાગો.
હમ હા, ખાલી ડુંગળી સુધારવા લાગે ને બીજું કઈ કરવા નહીં લાગે. તારે આ બધું બનાવવું જોઈએ ને બધા ખાઈ એવું બનાવી છે.
હા, હાલો.
અકર કે બધા કોઈ ખાઈ નહીં એવું નહીં બનાવતી. હો, તો જો અહીંયા ફણસ તો અમે સુધારી દીધું, ડુંગળી વાળી કાપી દઈએ પછી બનાવી નાખ ફણસ, બધા ખાઈ પીને સુઈ જાય. તો ફેમિલી જમીન રેડી થઈ ગયા. ફણસનું શાક બનાવ્યું હતું તો ફણસનું શાક ખાઈ એકદમ રેડી થઈ ને હવે છે ને આરામ કરવા માટે આવી ગયા છે. તો સેજલ તો કંઈ બોલતી નથી, ગરમી ગરમી થઈ ગઈ છે.
હમ ગરમી બહુ થાય. હર હર મહાદેવ, જય માતાજી બધાને. આજ તો બહુ ફણસનું શાક ખાવાની મજા આવી ગઈ. તમે બનાવ્યું હતું, બહુ મસ્ત બન્યું હતું, ખાવાની બહુ મજા આવી ગઈ. ભાત, રોટલી, શાક, ફણસનું, પાપડ, છાશ બધું ખાઈ પી વાસણ કરી રૂમ પર હું આવી ગયા. હવે બાય.
તો ફેમિલી જો ધીમે ધીમે સેજલે બોલવાનું શરૂ કરી દીધું છે. હવે બધું સારું સારું બોલતા પણ આવડી ગયું છે. તો તો હમણાં ડેલી તો બ્લોગ નથી આવતા, એક બે દિવસે આવે છે બ્લોગ. તો ધીમે ધીમે કરીએ જેવી રીતથી છે એ રીતની. તો ફેમિલી વિડીયો બહુ મોટો થઈ જાય તો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ. બાય.